આ શંખનાદ આતંકવાદના ખિલાફનો છે. આ શંખનાદ મારી ભારતીય સેનાના એક એક જવાનોને સલામી આપતો છે. આ શંખનાદ આ વીર જવાનોને જન્મ આપનાર માતાઓને નમન કરતો છે. આ શંખનાદ આજે અહીંયા જોડાયેલા હજારો દેશભક્તો વતી હું મારી દેશના જવાનોને અભિનંદન આપતા, જ્યારે શંખનાદ વગાડું એના પછી આપણે સૌએ એક સાથે મા ભારતીનો નારો લગાડવાનો છે.